કોઈ વાતે કોઈ વેદે તારા એકલ કરશન પાસે મારી વાત તો કર. અને તેથી મારા બાપ એકલ કરશન પાસે દેવી આવી હો મારી ના. ભલા એ ધોરાજીની જગ્યાની માલપા, ગામના પાદરની માલપા ગાળાનો કુબો અને કુબાની માલપા રતનિયા સુનારા નામનો દેવી પૂજક વાઘરી બાપલા, એના હોણાની માલપા મારી રણની દેવી જઈ ઊભી રહી હો. અરે મારા રતનિયા સુનારા, હાલ બાપ ધોરાજીની જગ્યાની માલપા મારા એકલ કરશન પાયે હું રણની દેવી સો સો મહિનેથી ઊભી સૌ ને, હાલ અને તારી હારંગી લઈ અને ધોરાજીની જગ્યાની માલપા આવી અને મારી રણની દેવીના નામના હાડા ત્રણ તવા પાર તારી હારંગીનો મેળ કરી અને ધોરાજીની જગ્યાની માલપા આવી મારી રણની દેવીના નામના હાડા ત્રણ તવા માર. મારા એકલ કરશન પાયે મોરલા ઘોડા કળાયું ન માંડી જાવ ને તો તો મને રણની દેવીને ખોટું લાગી જાય હો, મારી રણની દેવીને ખોટું લાગી. મારી સો સો મહિનાના રૂઢાની દેવી દીદી મારી સો સો મહિનાના રૂઢાની દેવી, ઈ મારા બાપ એકલ કરસનની દેવી મારી ના. મારા બાપ રતનિયો સુનારો ધોરાજીની જગ્યામાં આવી ઉભો રે, હારંગી લઈ હાડા ત્રણ તવા પાડે રણની દેવી ના નામના. મારા બાપ કરસનિયા પાયે રણની દેવી વખતે વખતે વાતું કરે મારી ના. જેદી રતનિયો સુનારો હારંગીનો મેળ કરી અને ઈ રણની દેવીના મઢડે જઈ અને હાડા ત્રણ તવા પાડે ને તા તો મારા બાપ એકલ કરશન પાયે રણની દેવી વગતે વગતે વાતું કરે. ખમા ખમા મારા એકલ કરશન ને ખમા મારા રતનિયા સુનારા ને ખમા મારા રતનિયા સુનારા.
હા હાબળ મારા રતનિયા સુનારા, મારા એકલ કરશન, આ સો સો મહિનાની જડું ધોરાજીની જગ્યાની માલપા થઈ જાય છે. સો સો મહિનાથી હું રણની દેવી ઊભી સૌ ને બાપલા, મારા રતનિયા સુનારા બાપ, ખોખલા રેતળિયાની દેવી એ કુવાની દેવીનો નિયા આવી મારી રણની દેવી હામો ઊભો છે બાપ. મારી કુવાની દેવી આવી કીધું કે મારા કરસનિયાનું આજથી સો મહિને મોત છે, કેમ મારા રણની દેવીને ખાવું? મેં રણની દેવીએ મારા એકલ કરસનનો હોક પાડ્યો છે. હો મારી નાય. જગતની માલપા તમે વિચાર કરો કે ગામની માલપા, કુટુંબની માલપા માણા વ્યૂજું હોય ને, માણા વ્યૂજું હોય એટલે માણસ માણાનો હોગ પાડે. પણ આયા કણે આ ધોરાજીની જગ્યાની માલપા, ચખલિયા કુળની માલપા મારા બાપ એકલ કરસનનો હોગ મારી રણની દેવીએ પાડ્યો હતો. હો મારી નાય. મારા રતનિયા સુનારા, આજથી સો મહિને મારા એકલ કરસનનું મોત હું રણની દેવી ભાળું છું, કેમ મારા ખાવું? આ ધોરાજીની જગ્યાની માલપા ઊભી રહી ગઈ સૌ ને મારી નાય, મને હોશિયાળો ટપોરો મારે મારા કરસનિયા પાસે આવી હાચી વાતું ન કરું ને તો તો મારી રણની દેવીના નામનો સાડીયો બંધાયો. હો મારી દેવીના નામનો સાડીયો બંધાયો. મારા બાપ કરસનિયા પાયે દેવી બોલે મારી નાથ, દેવી અમર સવાલ ભાકે મારા બિહાર, મારા કરસનિયા જેવા, મારા એકલ કરસનિયા જેવા મન રણની દેવી નહીં મળે. જો વ્યાજ આશે આગળના જુગ હજી ઘણા વ્યાજ આશે, મન રણની દેવીને મારા એકલ કરસન જેવા મન ભગીરથ નહીં મળે, મન કરસનિયા જેવા મન નહીં મળે મારી નાથજી.
દીદી ભલા એવા સમયની માલપા કે કે છે ને મારી નાચ રહી ને મારી નાચ છે ને જઈ વાળ છે. દેવી કદાચ જો હિમાલય વહી ગઈ હોય ને, વસ્તી કીધે ન આવે ને, પણ મારી નાચ એક ટપોરો મારે ને તો દેવીને આવે ભલે ભલે વાતું કરવી પડે. જ્યાં મારી નાચ રહી ને મારી નાચને દેવીએ કયો દરજ્જો દીધો છે? જઈવાળ કહેવાય. મારી નાચ રહીને ગંગાનો ઘાટ છે. તેથી એ ધોરાજીની જગ્યાની માલપા કોઈ મારી ગણ સબાદર ગણ ભેદું મારી નાતે મારી રણની દેવીને ટપોરા માર્યા ને કે માડી મારી રણની દેવી માડી તને ખબર હતી તારા કરસનિયાનું તું મોત ભાળતી હતી, તોય તારા કરસનિયા પાસે તું મારે હાથ શું લેવા થઈ. જેદી મારી રણની દેવીને ઓછા ઓછા સવાલ માર્યા ને તેથી મારા બાપ કરસનિયા પાસે પાછી દેવી આવી ઊભી રહ્યો મારી નાચ. ખમા ખમા મારી નાચ ને જાજી ખમા મારી નાચ મન રણની દેવીને ઓશાળો ટપોરો મારે. હવે વેતની નાગણી થઈ મારા કરસનિયા પાસે આવી વખતે વખતે વાતું ન કરું તો દીદી મારી રણની દેવીનું ધર્મ જાય મારી નાથજી. અરે મારી નાથ ધોરાજીની જગ્યાની માલમાં મારી નાચ મને હોશાળો ટપોરો મારે. હવા વેતની નાગણી થઈ મારા કરસનિયા પાસે આવી હાસી વાતું ન કરું, મારી નાતને છેતરવા ઊભી થાવ ને તો તો મને રણની દેવી નવગણા હારી જાય કહેવાય હો મારી નાથ. મારી નાથ સાંભળો, આવડી આ ધોરાજીની જગ્યાની માલપા જો મીણિયા મોતીડાની ભાતું ન પાડી દઉં ને તો તો મારા કરસનિયાના ભાગલે દેવી ન કહેવાય હો મારી નાથ. મારી નાથ આજથી સો મહિને મારા એકલ કરસનનું મોત છે ને, સો મહિના ઈવડાઈ અને એની માથે બીજા સો મહિનાની આવડતા મારા એકલ કરસનની હંધાડી અને એક નાળે ગાંગો કાનો બે દીકરા નો આપું ને તો તો મારી એકલ કરસનની દેવીનું ધર્મ જાય હો મારી ના. મારા બાપ ગાંગવા કાનવાના અવતાર દેવી મારા બાપ કાનવા કાનવાના અવતારની દેવી, મારી હેણ કુવાના ઉતારની દેવી, મારી કુવાની કાંગરીઓની દેવી, મારા બાપ ગાંગવા કાનવાના જમાનાની દેવી, મારી સુસની ઝાલુ, મારી ઉઘાડી તરવારીઓ, મારી કુવાની દેવી, મારી ધંધુકાની ધારા ગરવાડીઓની દેવી, મારી અઢાર નીલના ઓડાની દેવી, મારી અઢાર નીલના ઓડાની દેવી, મારી કુવાની દેવી, મારી સાપરકા દેવળિયાના નવરંગા માંડવાની દેવી, આહો મારા બાપ ગાંગવા કાનવાની દેવી, આહો મારી પારસ મણી રણુકારી દેવી. ભલા જે ભાદર કાંઠે જે ચેખલિયા કુળના બાર ગામ અને કેરી કાંઠે ચેખલિયા કુળના જે બાર ગામ રહ્યા ને, મારા બાપ ગાંગવા કાનવાની વસ્તી છે હો મારી ના. જેથી એ ઢાકણીયાની જગ્યાની માલપા મારા બાપ કરમશિયા રજની દેવી કહેવાય હો, મારી બા જણાઈની ગરીબાઈની દેવી. બાબલા આ ચખલિયા કુળની માલપા જે મારી માં જણાઈની ગરીબાઈ ગવાય છે ને, બાબલા ઝાપડિયા કુળની દીકરી હો. હીણાથી હીણી, પાણીથી પાતળી, લોભ મોહ મમતા, બે ડગલા દેવીની વાહે, બે ડગલા ભાઈઓની વાહે, બે ડગલા ધણીની વાહે, જીને હસેનો વ્યાન રાખ્યો. જ્યાં સુધી એના શરીરની માલપા પ્રાણ હતો ને ત્યાં સુધી હસેનો વ્યાન રાખ્યો હતો. ભલે નાનપણની ઉંમરની માલપા રંડાપો મારી રણની દેવીએ દીધો, પણ મારી રણની દેવી એનો સગો પતિ, એનો ધણી જીવતો હતો હો બા. જેની જ્યાં જ્યાં મારી માં જણાઈને ધણીની જરૂર પડી છે ને, ન્યા ન્યા મારી રણની દેવી આવી વખતે વખતે મારી માં જણાઈ પાસે વાતું કરી છે હો મારી નાય.
જેદી એ ઢાકણિયાની જગ્યાની માલપા જેદી લાખલા એડાયું કરી, જેદી એ જગ્યાની માલપા નો કરવાની જેદી લાખલા એડાઈ કરીને બાપલા, અને તેદી દેવીએ એ જગ્યાની માલપા નંબર માંડ્યો કે મારા લાખલા ઉતરી જાય જગ્યા હેઠો, તું મારા કામનો નથી. અને તેદી એ લાખલાએ એડાયું કેવી કરી કે જો રણની દેવી મને જગ્યા હેઠો ઉતારતી હોય તો કે આ રણની દેવીને પૂજવી નથી, આ જગ્યાની માલપા રહેવું નથી અને આનું કળાઈ મારે રહેવું નથી. અને તેદી કે છે લાખલા એડાયું એવી એડાયું કરીને કે દેવીનો ભારત બાંધ્યો અને ભારત બાંધી અને ભાઈઓને એવું કીધું કે હવે કે આખી આખી દેવી રહી ને દરિયાની માલપા કે નાખી દેવી છે, હવે કે આ દેવીને રહેવાની જ દેવી. કે દેવી હામું જેથી બાયું સડાવીને અને તેદી મારી માં જણાઈને આંખમાંથી સોધારા આવડા વ્યા ગયા હો. રોજે લાખલા દેવી હામી બા નો ચડાવાય. મારા લાખલા દેવી જો તને જગ્યા હેઠો ઉતારતી હશે ને તો બાપલા તારા હારા હાટો થઈને ઉતારતી હશે. આમાં તારી અને તારા બસડાની જીવા દોરી છે. રવા દે, દેવીની કીધી કર પાછો વળી જા, રવા દે. દેવી હામા શિંગડા નો ભરાવાય. આ તો ધર્મ છે, આ તો આગનો ગોળો છે, આને અડાય નહીં, આને પડખાય નહીં. અને તેથી મારી માં જણાએ એવા ઓછા ઓછા સવાલ કીધા, આંખમાંથી સોધારા આવડા વ્યા ગયા ને. અને તેથી મારી માં જણાએ લાખલાને કીધું કે મારા લાખલા, જો તું જગ્યા મૂકી અને દેવી લઈને જાસ ને તો સાંભળી લે લાખલા, આ દેવી રહીને તારા એકલાની નથી, મારા જણાઈના ચાર દીકરા છે, વાહો ગોગો ઝાલો ને વાલો, મારા બસડાની જીવાય તો દેતો જા. અને તેથી એ લાખલાએ ભારતની માલપા હાથ નાખી અને રાજકોટીયો સંદર્ભો કાઢી અને મારી માં જણાએ પાયે નાખી દીધો ને. અને તેથી મારી માં જણાએ ખોળાની માલપા રાજકોટીયો સંદર્ભો લઈ અને મારા બાપ લાખલાને એવું કીધું કે મારા લાખલા સાંભળ, જગ્યા મૂકી તું જાસ ને દેવી લઈ તો સાંભળ, જો બકરીના હાહે જાતો હઈશ ને તો તારા એકના અનેક થશે, અને જો તું હાવજના હાહે જાતો હઈશ ને તો મારી રણની દેવી તારો એકનો બે નહીં થવા દે. જા, મારી મારી રણની દેવીના રામ છે હો, મારી નાથ, રણની દેવીના રામ છે હો, મારી નાથ.
સીધી મારી માં જણાય ઈ નાના નાના ચાર બસડાને લઈ અને ઈવડો રાજકોટિયો સંદર્ભો લઈ ભીમડાજની જગ્યાની માલપા આવી ઊભી રહી હો મારી ના. ભલા ઈ ભીમડાજની જગ્યા ઈ ગુદીનો ઝરૂખો અને ઈ મારા બાપ વાલાનો અમર વ્યવહાર હો મારી ના. મારી ગુદીના ઝરૂખાની દેવી, મારી ગુદીના ટેકાની દેવી, મારા બાપ કર પૈસા વાલા ગોગલા ઝાલિયા વાલિયાની દેવી. મારી તને ચારના સુરની તને માયા લાગી મારી રણની દેવી. તને ચારના સુરમાં તને ગજના મું વળ્યું, તને પોરણ વળી, તને હિમાળો ઢળ્યો મારી દેવી. ભલા જેદી મારી માં જણાઈ ચાર બસડાને લઈ જેદી ભીમડાજની જગ્યાની માલપા આવી ઊભી રહી ને ઈ કેરી નદીની માલપા મારી માં જણાએ વાડો વાવ્યો છે અને ગારાનો કુબો કરી મારી માં જણાય અને ચાર બસડાને લઈ અને કેરી નદીની માલપા રહેશે. ગામની માલપા બટકું રોટલો માંગી ચાર બસડાના પેટ ભરે છે. ભલા કેસે દેવીને અમર ઇતિહાસની માલપા વાતું રાખવી હતી ને એક દીનો સમય બન્યો વાલા ઈ જદણનો દરબાર આલા ખાસર ઈ ઘોડે અસવાર થઈ અને સિપાહીઓ હારે ઈ કેરી નદીની માલપા જીદી ઉતર્યો તેથી કહેવાય છે. હવે કારણ કે આ તો વાતમાં મજા આવી છે એટલે ઘડીક સાપણે રવા દો. હવે જેદી સદણનો દરબાર આલા ખાસર ઈ ઘોડા માથે બેહી અને સિપાહીઓને લઈ કેરી નદીની માલપા જેદી ઉતર્યો ને કે છે ઘોડાનું બાલા હાય તૂટી ગયો. ઘોડાનું બાલા હાય તૂટી ગયું એટલે કોઈ સિપાહીએ વાત કરી કે બાપુ આ કેરી નદીની માલપા જણાઈ નામની દેવી પૂજક વાઘરીની ડોશી છે, એની પાસે હોય અને દોરો આ બે વસ્તુ લાવી અને તમારો ઘોડાનો બાલા હાય તૂટી ગયો છે ને એ લાવી અને સીવી નાખો. અને તેથી એ સિપાહીઓએ જઈ મારી માં ઝીણાએ પાયે હોય ને દોરો માંગ્યો ને તેથી મારી માં ઝીણાએ વ્યાણ કીધા કે બાપ હોય ને દોરો તમને આપવું એની ના નહીં, પણ જો મારા ઘરની માલપા જો હારામાં હારી વસ્તુ હોય ને તો બાપ આ હોય અને આ દોરો મારા ઝીણા ઝીણા ચાર બસડા છે ને, મારા બસડાના લુગડા ફાટી જાય એની હાટું થઈ અને એના એને સીવવા માટે થઈ મારા ઘરમાં હારામાં હારી વસ્તુ આ હોય દોરો છે ને બાપ તમને આપું, તમારો ઘોડાનો બાલા હાય સીવી મને એવડે હોય દોરો મને પાછો આપી દેજો હો બાપ. અને તેથી એ ઘોડાનો બાલા હાય સીવી અને જેથી કોઈ સિપાહી પાછો દેવા ગયો ને તેથી જળધરનો દરબાર આલા ખાસર એવું કીધું કે હોય ને દોરો પાછો દેવાય નહીં, કા કે આગળ જાતા જો આવડો આ ઘોડાનો બાલા હાય પાછો તૂટી જશે તો આપણી પાસે હોય ને દોરો હશે ને તો પાછો હાંધવા થશે. અને તેથી મારી માં જણાય એ હોય ને દોરા હાટું એ જદરના દરબાર આલા ખાસર પાસે કગરે છે. અને તેથી મારી માં જણાઈને ધક્કો આપ્યો, ધક્કો મારી મારી માં જણાઈને કેરી નદીની માલપા એ પસાડી નાખ્યા. અને તેથી મારી માં જણાઈના આંખમાંથી સોદર આહુડાની દારૂ વહી ગયો. ઓહો મારી રણની દેવી, તું કહેતી હતી કે મારી જણાય તારી માથે દુઃખ પડે, તારી માથે વિપતના વાદળા ઘેરાય, હું રણની દેવી તારી ખબર લઈશ. તો મળી આ સમયે આ વેળાએ મારી જણાઈનું કોઈ રહ્યું નહીં જગતની માલપા. જદળનો આલા ખાસર દરબાર મારી જણાઈની હોય દોરો લઈ ગયા બાપ, ચા વહી જાય, ચા વહી ગઈ મારા બાપ. કર્મશયની દેવી મારા બાપ, કરસનિયાની દેવી મારા બાપ, કાગવા કાનવાની દેવી તું ચા જઈ. ભલા જગતની માલપા મારી માં જણાઈ એવું પૂન પાડ્યું હતું ને, એવી ગરીબાઈ રાખી હતી. મેં હમણાં જ વાત કરી ને વિજયભાઈ કે આ તો દેવી છે, કોઈ કોઈની કરેલી સેવાયું જાતી નથી, કોઈ કોઈની કરેલી બંદગીઓ જાતી નથી. વાલા જો માણા આપણને હવારથી હાંજ લગીની જો દાડી દઈ દેતા હોય તો તો બાપ આ તો દેવી છે, આ કેમ કોઈની સેવાયું માથે રાખે?
અને જગ્યાની માલપા છે મારી માં જીણાએ સેવાયું કરી, જે રણની દેવીના નામની માળા જપીને ત્યાં મારા બાપ હાથ વરાના વહાલા પાયે દેવી આવી ઊભી રહ્યો. અરે મારી જીણાય, મને રણની દેવીને ઓશાળો ટપોરો માર, ભલે ભલે આવી મારી જીણાઈની ખબર હું ન લઉં ને તો તો મારા વહાલાના ભાગલે દેવી નો કહેવાય હો, મારી વહાલાના ભાગલે દેવી નો કહેવાય હો. અરે મારી જીણાય, હાંભળ બાપ, જદણનો દરબાર આલા ખાસર તારી હોય લઈ ગયો છે ને, ઈ છે ઘોડા માથે બેહી અને જદણનો દરબાર આવ્યો છે ને, જો ઈવડાઈ ઘોડાને જો ડગલું ભરવા દઉં અને જો ભીમડાઈ નો સીમાડો સાંડવા દઉં ને તો તો મને હોયલા હગડની દેવી મને રણું કાઢીને ખોટું લાગી જાય. હોની દેવી મને રણું કાઢીને ખોટું લાગી જાય. વાતો દેવીની વાતો દેવીની વાતો મરીના દેવીને અમારા ઇતિહાસમાં વાતો રાખવી મરીના. ભલા જગતની માલપા મારી માં જીણાઈની ગરીબાઈ ગવાય છે, મારી માં જીણાઈનું કાશીદું ગવાય છે, પણ બાપલા ઈ છેલ્લે મારી માં જીણાઈથી હોત કે નાની એવડી ભૂલ થઈ ગઈ ને એ ભીમડાઈની જગ્યાની અંદર જેદી મારા બાપ વહાલા પાયે જેદી દેવી હાપતી થઈ ને દીદી એ ગામની માલપાથી ઉવારનો બોગડો લાવી મારી રણની દેવીને ખબર આવ્યો ને દીદી મારા બાપ વહાલા પાયે દેવી બોલ્યો, ખમા ખમા મારી જીણાયત નજાજી, ખમા જીણાયત નજાજી, ખમા મને નહીં મળે મને રણની દેવી ને મારી જીણાય જેવી જગતની માલપા મારી જીણાયના હાસા હોનાના હાડક્યા મેં રણની દેવીએ ભાડ્યા. જુગ જાય જુગનો પાયો જાય મારી જણાયનું કાશીદું ઝાખું પડવા દઉં તો મારા વાહલા ગોગલા ઝાલિયા વાલિયાના ભાગ દેવી નો કહેવાય.
પાંચમ રાતે ભીમડાની જગ્યાની અંદર મારા બાપ વાલા પાયે દેવી કાબરિયા સંદરવાનો વીર કસોટો વાળી હાથમાં ખાંડુડી શરી લઈ મારા બાપ વાલાના મખે ઈવડો યુવારનો બોકડો ખાઈ રણની દેવી ઊભી રહ્યો. તેથી મારી રણની દેવીએ સવાલ કીધા, ખમા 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 મારી નાચ, ખમા મારી વસ્તી, મારી જણાય, તને ખબર હતી છતાંય આવડો ઉવારનો બોકડો લાવી મને રણની દેવીને ખવડાવ્યો. બાપ હાડા ત્રણ ગામના સીમાડે મારી જીણાઈ ને પસાડી તો મારું ને તો તમારા વાલાના ભાગલે દેવી નો કહેવાય હો, મારી વાલાના ભાગલે દેવી નો. દેવી રહી ને મામા, મેં હમણાં જ કીધું કે ધર્મરૂ ને કોઈનું થયું નથી ને કોઈનું થવાનું નથી. આ બે ધારી તરવાર છે, બે બાજુ હાલે, જીપે હાકો ઈપે હાલે. અને જો એ તરવાર આપણી હોય અને દુશ્મનના હાથમાં વહી ગઈ હોય ને તો એ આપણા હોદ કટકા કરી નાખ્યો. આ તો બાપ દેવી છે. જેદી મારા બાપ વાલા પાઈ દેવી બોલી ને કે હાડા ત્રણ ગામના સીમાડે મારી ઝીણાને પસાડે ન મારું મારા વાલા પાઈ દેવી નહીં. પણ બાબલા એની માથે મારી રણની દેવીએ ટીમ હોત મારી દો. કેવી કે મારી ઝીણાઈને મારું છું, મારી ઝીણાઈના ચાર રહ્યા ને એ ચાર માંથી જો ગમે ઈ મારી ઝીણાઈની ઠાઠડી અડી જશે એનો એક તો બે નહીં થવા દઉં. આ મારી રણની દેવીના બોલ છે હો મારી ના. પણ બાપલા જગતની માલપા કહેવાય છે ને કે માવતર હોય, માવતરના ગમે એટલા બસડા હોય ને પણ એમાંથી જે બધા કરતા નાનો હોય ને એ માને છે ને બહુ વાલો હોય. એ મા પાયે બધા કરતા લાડ વધારે કોને કર્યા હોય ખબર? જે બધા કરતા નાનો હોય, છેલ્લો નંબર હોય ને એને બધા કરતા વધારે લાડીને કર્યા હોય, એને માને બધા કરતા વાલો ઈ હોય. અને તેથી મારો બાપ વાલિયો, મારા બાપ વાલિયા એવું કીધું કે મારી રણની દેવી મને કાલ મારતી હોય ને આજ ભલે મારી નાખે, પણ મારી માની ઢાંકણીએ હું તો અડું તો તો મારી જનેતાનું લોહી મારી રગની માલપા લાગે હો બા, લોહી મારી રગની માલપા લાગે હો બા. મોઢે બોલું, મોઢે બોલું.